નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું ચોવીસમી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. કરંટ અફેરનો વિડીયો શરૂ કરું એ પહેલા તમારે જો જૂના કરંટ અફેરની પીડીએફ જોતી હોય તો ચારસો નવ્વાણું રૂપિયામાં તમને જેટલી જૂની પીડીએફ જોવે, એક વર્ષની, બે વર્ષની, બધી જ મળી જશે. ડાઉનલોડ કરી શકાશે ઇન્ટરનલ સ્ટોરેજમાં, એની પ્રિન્ટઆઉટ પણ કાઢી શકાશે અને ઓછા પેજની અંદર વધારે કરંટ અફેર કવર થશે. બહુ એટલું બધું ઇમેજીસ ને એવું બધું હું કરંટ અફેરની પીડીએફમાં એડ નથી કરતો, જેથી તમારા પેજ ખોટે ખોટા વધી જાય. તો એક ચોખ્ખું મુદ્દા વાઇઝ લખાણ હશે અને તમને વાંચવામાં સરળ પડશે એવી રીતનું આખું મુદ્દાઓ શોર્ટલિસ્ટ કરેલા હશે કોઈ પણ કરંટ અફેરના ટોપિકમાં. જે રીતે વિડીયોમાં જોવો છો એ જ કન્ટેન્ટ છે એની અંદર ઈ બુકમાં અવેલેબલ હશે. તો જૂના એકથી બે વર્ષ સુધીની બધી જ કરંટ અફેરની પીડીએફ તમને એમાં મળી જશે, પણ મેક્સિમમ તમને છ મહિનાથી એક વર્ષ સુધીના કરંટ અફેર GPSC જેવી પરીક્ષા માટે પણ ઇનફ છે, બરાબર? આ વખતેનું પેપર એસટીઆઈનો જોયો હોય તો બે હજાર ત્રેવીસના કરંટ અફેરમાંથી માત્ર એકાદો ક્વેશ્ચન હતો, બરાબર? અને બાકી જાન્યુઆરી બે હજાર ચોવીસના અને ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાંથી એકાદ બે ક્વેશ્ચન હતા. જાન્યુઆરીમાંથી જે હતા એ પદ્મ પુરસ્કારના જ હતા અને મેં વિડીયોમાં એકાદ વખત કીધું હતું કે પદ્મ પુરસ્કાર સિવાય એટલું જૂનું ન વાંચો તો ચાલશે, બરાબર? સેમ એવું જ ક્વેશ્ચન પેપર હતું આ વખતે. એટલે આ વખતનો ક્વેશ્ચન પેપર એટલો ટફ ન કહી શકાય અને કરંટ અફેરના ક્વેશ્ચન જેને અઘરા લાગ્યા છે, બરાબર, એણે આપણા કરંટ અફેર જોયા નથી, બરાબર? ટોટલ એકત્રીસ જેટલા કરંટ અફેરના ક્વેશ્ચન મેં એમાંથી ગોત્યા, એમાંથી સત્યાવીસ જેટલાના સ્ક્રીનશોટ સાથે મેં પ્રૂફ મૂક્યા છે કે કયા વિડીયોમાંથી, કયા પીડીએફમાંથી કયો ક્વેશ્ચન હતો, બરાબર? સ્ક્રીનશોટ એમાં મૂકેલા જ છે, બરાબર? તમે એ વીડિયો લેક્ચર યુટ્યુબમાં અવેલેબલ હોય તો તમે એ વીડિયો ખોલીને પણ જોઈ શકો છો, બરાબર? વીડિયો જે તે તારીખના અપલોડેડ જ છે. હા, ત્રણ મહિનાનો સમયગાળો, ત્રણથી ચાર મહિનાનો સમયગાળો એવો છે, માર્ચ, એપ્રિલ, મે અને જૂન, એના યુટ્યુબમાં વીડિયો લેક્ચર નહીં મળે. એ વસ્તુ ખાલી આપણા પેડ યુઝર પૂરતું જ સીમિત રાખ્યું હતું, કેમ કે એ ગાળામાં પરીક્ષાઓ નહોતી તો યુટ્યુબમાં આપણે લેક્ચર નહોતા મૂકતા, બરાબર? બાકી જુલાઈથી રેગ્યુલર જ બધું છે, બરાબર? તો જુલાઈથી અત્યાર સુધીના જે પણ કંઈ તમને સ્ક્રીનશોટમાં જોવા મળે તો એ જોઈ શકો છો. યુટ્યુબમાં વિડીયોથી પણ તમે સર્ચ કરીને ગોતી શકો છો. ઓકે, તો પ્રૂફ સાથે બધું આપેલું છે. અને બાકી એ પહેલાંનું છે માર્ચથી લઈને જે સમયગાળો છે, માર્ચ, એપ્રિલ, મે અને જૂન, તો એના વીડિયો લેક્ચર નથી પણ યુટ્યુબની અંદર એ બધું અવેલેબલ છે, બરાબર? એની પીડીએફ, વર્તમાન પત્રિકા, ટેસ્ટ ને બધું યુટ્યુબ સોરી યુટ્યુબમાં અવેલેબલ નથી, પણ આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં એ બધું અવેલેબલ હતું કન્ટેન્ટ, બરાબર? જે લોકો પેડ યુઝર છે, બરાબર, એ ચેક કરી શકે છે. ક્લિયર? તો ઘણા ટાઈમ પછી જીપીએસસીનો આ ટાઈપનો પેપર આવેલો છે અને આપણે દર વર્ષે જીપીએસસીના પેપર આવે ત્યારે આ રીતનો વીડિયો બનાવીએ જ છીએ, બરાબર? આપણો વર્ષોથી નિયમ છે જ, બરાબર? તો જોઈ લેજો. બાકી જેમને જોડાવું છે એ ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક છે, પ્લે સ્ટોરમાં ડાયરેક્ટલી નામ લખશો તો આ લોગો મળશે તમને એપ્લિકેશનનો, એ ડાઉનલોડ કરી લેવાની, બરાબર?
ચાલો શરૂ કરી દઈએ આજનો વીડિયો. હાલમાં જ જાહેર થયેલ ટ્રાવેલ અને ટુરિઝમ ડેવલપમેન્ટ ઇન્ડેક્સમાં ભારત કેટલામાં ક્રમ ઉપર છે? ટ્રાવેલ અને ટુરિઝમ ડેવલપમેન્ટ ઇન્ડેક્સ ભારતનો ક્રમ એમાં હાલમાં કેટલામો છે? ભારતનો ક્રમ છે આમાં ઓગણચાલીસમો. તો ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જે ટ્રાવેલ અને ટુરિઝમ ડેવલપમેન્ટ ઇન્ડેક્સ છે કોણે જાહેર કર્યો છે એવું પણ પૂછી શકે, તો વર્લ્ડ ઇકોનોમિક ફોરમે આ ઇન્ડેક્સ જાહેર કર્યો છે. ટોટલ ઇન્ડેક્સમાં એકસો ને ઓગણીસ દેશો હતા, બરાબર? અને આ ઇન્ડેક્સમાં પ્રથમ સ્થાન ઉપર અમેરિકા હતું. અમેરિકાનો સ્કોર યાદ રાખીશું, બરાબર? એ પાંચ પોઈન્ટ ચોપન છે, બરાબર? બીજો ક્રમ સ્પેનનો, ત્રીજો ક્રમ જાપાનનો છે. ભારતનો ક્રમ છે ઓગણચાલીસમો છે, બરાબર? તો એ યાદ રાખીશું. અને અંતિમ ક્રમ ઉપર કોણ છે? માલી. તો બસ એટલા દેશો. માલી છે એ દેશ છે અને માલે છે, ખબર છે માલે શું છે? માલદીવની રાજધાની છે. તો માલેમાં માલીમાં ભૂલ ન થઈ જાય, બરાબર? માલી છે, બરાબર, એક દેશ છે, જ્યારે માલે છે એ માલદીવની રાજધાની છે. ક્લિયર? જીએસટી કાઉન્સિલની પંચાવનમી બેઠકનું આયોજન કયા સ્થળે થયું હતું? તો જીએસટી કાઉન્સિલની પંચાવનમી બેઠકનું આયોજન હાલમાં થયેલું છે જેસલમેરમાં, રાજસ્થાન ખાતે. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. હવે આમાંથી એક ક્વેશ્ચન હતો કે જીએસટી કાઉન્સિલના અધ્યક્ષ કોણ હોય, બરાબર? તો કેટલા લોકોને આવડ્યું છે ખબર નહીં, પણ હું તમને કહી દઉં, જીએસટી કાઉન્સિલના અધ્યક્ષ છે એ ભારતના નાણામંત્રી જે હોય ને એ હોય, અત્યારે નિર્મળા સીતારમણ છે. એમાં વાક્ય એમ જ આપ્યું હતું કે નાણાં પ્રધાન છે જીએસટી કાઉન્સિલના અધ્યક્ષ હોય, તે વાક્ય આપણો જવાબ આવતો હતો, બરાબર? એમાં ચાર ઓપ્શન આપેલા હતા, એ બધામાં અલગ અલગ તરીકે લખેલું હતું. તો જીએસટી કાઉન્સિલની પંચાવનમી બેઠક હમણાં જ થઈ રાજસ્થાનના જેસલમેરમાં. આવી શકે કે હવે જીએસટી કાઉન્સિલની બેઠક ફલાણી જગ્યાએ થઈ હતી, ધ્યાન રાખવાનું, રાજસ્થાનના જેસલમેરમાં થઈ હતી. જીએસટી લાગુ ક્યારે થયું? એક જુલાઈ બે હજાર સત્તરથી લાગુ થયું. સૌથી પહેલો જીએસટી દિવસ આપણે ઉજવો બે હજાર અઢારમાં. ઓકે, બાકી એક જુલાઈ જીએસટી દિવસ ઉજવીએ છીએ. જીએસટી લાગુ કરનાર વિશ્વનો સૌથી પહેલો દેશ ફ્રાન્સ હતો. જીએસટી સંબંધિત બંધારણીય પૂછાડ બંધારણીય સુધારો પૂછી શકે છે તમને. તો જીએસટી સંબંધિત બંધારણીય સુધારો છે એ એકસો ને એકમો હતો. બે હજાર સત્તરમાં આવ્યું હતું જીએસટી, તો એકસો ને એકમો બંધારણ સુધારા સાથે લાગુ થઈ ગયું હતું. જીએસટી કાઉન્સિલની જોગવાઈ ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં છે એવું પૂછી શકે, તો ટુ એટ નાઇન એ, એક મિનિટ, અહીંયા લગભગ ટુ સેવન નાઇન આવવું જોઈએ. એક વખત વેરિફિકેશન કરી અને જોઈ લઈએ આપણે. અહીંયા ટુ એટ નાઇન છે ને ત્યાં ટુ સેવન નાઇન જ આવશે, ત્યાં એક મિસ્ટેક થઈ ગઈ છે ટાઈપ કરવામાં, તો ટુ સેવન નાઇન આવશે, બરાબર? ટુ સેવન નાઇન એ, બરાબર? તો T two seven nine A બંધારણનો આર્ટિકલ છે. અહીંયા મિસ્ટેક છે, બરાબર? કદાચ લેક્ચરની પીડીએફમાં તો કરેક્શન નહીં થાય કેમ કે અપલોડ થઈ ગઈ હશે.
બાકી આપણે જે ઈ બુક આવે છે એમાં ચેન્જ કરી નાખશું, કેમ કે ઈ બુક હજી બનાવવાની બાકી છે. ઈ બુકમાં ટેક્સ્ટમાં આપણે ચેન્જ કરી નાખશું, બરાબર? તો આ વસ્તુ એક કરેક્શન કરી લેજો, ટુ સેવન નાઇન આવશે અહીંયા, બરાબર? એ ધ્યાનમાં રાખજો, એક પ્રિન્ટિંગ મિસ્ટેક થઈ ગઈ છે, બરાબર? ચાલો, રાષ્ટ્રીય ગ્રાહક દિવસની ઉજવણી ક્યારે થાય છે? ચોવીસ ડિસેમ્બર છે આજે રાષ્ટ્રીય ગ્રાહક દિવસ છે. તો આજની તારીખમાં રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ અથવા તો નેશનલ કન્ઝ્યુમર રાઇટ ડેની ઉજવણી ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ કરવામાં આવી છે. ઓકે, છેતરપિંડીમાં જાગૃતતા લાવવાના હેતુથી આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. બાકી વર્લ્ડ કન્ઝ્યુમર રાઇટ ડે પણ હોય છે, પંદરમી માર્ચે ઉજવાય છે. એની થીમ હતી Virtual Hearings and Digital Access to Consumer Justice, બરાબર? બાકી છેતરણી ન થાય એ માટે બીઆઈએસ એક્ટ આવ્યો હતો બે હજાર સોળમાં અને બે હજાર સત્તરથી બારમી ઓક્ટોબરથી અમલમાં આવેલો છે. અને ત્યારબાદ ગવર્નિંગ કાઉન્સિલ છે એની પણ પુનઃરચના કરવામાં આવેલી હતી. બરાબર? તો એ બધું યાદ રાખવાની જરૂર નથી, ખાલી તારીખ યાદ રાખો કે રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ અને નેશનલ કન્ઝ્યુમર રાઇટ ડેની ઉજવણી ક્યારે થઈ હતી? તો કે ચોવીસમી ડિસેમ્બરે, બરાબર? ગ્રાહકોમાં છેતરપિંડી પ્રત્યે જાગૃતતા લાવવા માટે દિવસ ઉજવાય છે. વર્લ્ડ કન્ઝ્યુમર રાઇટ ડેને યાદ રાખો, એમની થીમ યાદ રાખો. એ ચોવીસ ડિસેમ્બરે રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ અને પંદરમી માર્ચે વિશ્વ કન્ઝ્યુમર રાઇટ ડે અથવા તો વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ હોય છે. થીમ યાદ રાખવી તો યાદ રાખો, બાકી ચાલશે. હાલમાં જ વર્લ્ડ બાસ્કેટબોલ દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? વિશ્વ બાસ્કેટબોલ દિવસ છે એકવીસમી ડિસેમ્બરે ઉજવાઈ ગયો. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. એકચ્યુઅલમાં આ દિવસ છે ગયા વર્ષે બે હજાર ત્રેવીસમાં સૌથી પહેલી વખત સેલિબ્રેટ કરવામાં આવે છે. આવા દિવસો છે ને બહુ પૂછશે હો. ગયા વખતે પૂછવાનું રહી ગયું તો આ વખતે પૂછી લેશે, બરાબર? તો વર્લ્ડ બાસ્કેટબોલ ડે એકવીસમી ડિસેમ્બરના રોજ ઉજવાય છે, બરાબર? અને બે હજાર ત્રેવીસમાં સૌથી પહેલી વખત આ દિવસ ઉજવાયેલો છે. થીમ યથાવત રાખી છે, Basketball: Crafting an Enduring Legacy for a Better Future. બે હજાર ચોવીસ માટે પણ યથાવત જ છે. ઓકે, ડૉક્ટર જેમ્સ નેસ્મિથ દ્વારા બાસ્કેટબોલની શરૂઆત કરવામાં આવી હતી. એમનો જન્મ એકવીસ ડિસેમ્બર અઢારસો ને એકાણુંમાં થયો હતો. એની યાદમાં દિવસ ઉજવે છે. બાકી એકવીસ ડિસેમ્બરે સૌથી ટૂંકો દિવસ પણ હતો. વિશ્વ ધ્યાન દિવસ પણ એકવીસ ડિસેમ્બરે સૌથી પહેલી વાર ઉજવાયેલો છે. આ બધા દિવસોને ખાસ ધ્યાનમાં રાખજો, ક્વેશ્ચન અહીંથી આવી શકે એમ છે. વિશ્વ ધ્યાન દિવસ, વર્લ્ડ મેડિટેશન ડે પણ એકવીસમી તારીખે હતો. વિશ્વ બાસ્કેટબોલ દિવસ પણ આજ તારીખે છે. નાઇન્ટીન ફોર્ટી ફાઇવ, જો આ જ રીતનું છે, નાઇન્ટીન આવી રીતે લખ્યું છે અને ફોર્ટી ફાઇવ આવી રીતે સ્પેલિંગમાં છે. આ એકચ્યુઅલમાં આની જે જે નામ છે એ જ રીતનું છે, બરાબર? આ એક પ્રકારની સંસ્થા છે, એનું નામ આ જ રીતે છે, બરાબર? તો એમના દ્વારા જાહેર કરવામાં આવેલી વિશ્વની ટોચની આઠ મહાશક્તિઓમાં ભારતનો ક્રમ કેટલામો છે? તો ટોચની આઠ મહાશક્તિઓમાં ભારતનો ક્રમ છે, બરાબર, એ કેટલામો છે? ટોચની આઠ મહાશક્તિમાં ભારત છે એ ત્રીજા ક્રમે, ત્રીજા ક્રમે છે કે પાંચમા ક્રમે? એક મિનિટ જોઈ લઈએ, મને યાદ નહીં, ભૂલી ગયો.
પાંચમું સ્થાન ધરાવે છે, ત્રીજા ક્રમે તો એશિયા પાવર ઇન્ડેક્સમાં છે. ચાલો, તો ઓપ્શન ડી જવાબ આવશે. તો હાલમાં જ આ નાઇન્ટીન ફોર્ટી ફાઇવની એક યાદી છે વિશ્વની આઠ મહાશક્તિઓની, એમાં ભારત છે પાંચમા સ્થાન ઉપર આવે છે. પ્રથમ સ્થાન આમાં કોનું છે? પ્રથમ સ્થાન અમેરિકાનું છે, બીજું સ્થાન છે આમાં ચીનનું છે, ત્રીજું સ્થાન રશિયાનું, ચોથો ક્રમ છે જાપાનનો છે. બરાબર, એશિયામાં સૌથી સારું પરફોર્મન્સ હોય તો ચીનનું છે. બરાબર, ટોટલ આઠ મહાશક્તિઓમાંથી ચાર તો છે ને એશિયાની છે. વિશ્વની આઠ મહાશક્તિઓમાં ચાર એશિયાની છે. બરાબર, એમાં ચીન આવી ગયું, જાપાન આવી ગયું, ભારત આવી ગયું અને હજી એક છે સાઉથ કોરિયા. બરાબર, તો પાંચમું સ્થાન ભારતનું, છઠ્ઠું ફ્રાન્સનું, સાતમું યુકે અને આઠમું સાઉથ કોરિયા. તો ફ્રાન્સ, યુકે જેવા દેશોને આપણે પાછળ છોડી અને આમાં પાંચમું સ્થાન ધરાવીએ છીએ. એશિયા પાવર ઇન્ડેક્સમાં તો આપણો ક્રમ છે એ ત્રીજો હતો. બરાબર, તો એમાં આનાથી પણ સારું પરફોર્મન્સ હતું ભારત. ભૂટાનના શાહી સન્માન દાશો, આ શાહી સન્માનનું નામ છે ભૂટાનનું. બરાબર, તો એનાથી કોને સન્માનિત કર્યું છે? આનાથી અરુણ કપૂરને સન્માનિત કરેલું હતું. તો હાલમાં જ ભૂટાનનું શાહી સન્માન છે જેનું નામ છે દાસો, એનાથી અરુણ કપૂરને સન્માનિત કર્યું છે. તેઓ એક શિક્ષાવિદ હતા. હમણાં જ ભૂટાનનો રાષ્ટ્રીય દિવસ ગયો સત્તરમી ડિસેમ્બરે, એમાં આસામ રાજ્યના જે મુખ્યમંત્રી છે હેમંતા બિસ્વા શર્મા, એમણે ભાગ લીધો હતો. આ વસ્તુ આપણે સ્ટડી કરી ગયા. બાકી બીજા બે ત્રણ પુરસ્કારો યાદ રખાવો. રાષ્ટ્રીય તાનસેન પુરસ્કાર અથવા તો તાનસેન સન્માન એ પંડિત સ્વપ્ન ચૌધરીને મળ્યો હતો. તાનસેન સમારોહનું આયોજન ક્યાં થયું? મધ્યપ્રદેશમાં ગ્વાલિયરમાં. ચોત્રીસમો વ્યાસ સન્માન હમણાં જાહેર થયો કે કે બિરલા ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવે, આ સૂર્યબાલાને મળ્યો હતો. અને ગુજરાતી ભાષાનો સાહિત્ય એકેડમી પુરસ્કાર કોને મળ્યો? દિલીપ ઝવેરની. એને દિલીપ ઝવેરીને ભગવાનની વાતો નામની કવિતા માટે આ પુરસ્કાર મળ્યો હતો. અને બુકર પ્રાઇઝ બે હજાર ચોવીસનું એ મળ્યો હતો સામંતા હાર્વેને. ઇન્ટરનેશનલ બુકર પુરસ્કારની વાત નથી થતી. ચલો, કોઈ કહેશે ઇન્ટરનેશનલ બુકર પુરસ્કાર આ વર્ષનું બે હજાર ચોવીસનો કોને મળેલો છે? કહેવાનું છે તમારે, બરાબર, કોમેન્ટ કરવાની છે. બરાબર, એક એક્ઝામ સમજીને જ કોમેન્ટ કરજો. ટેસ્ટ તો ઘણા લોકો પેડ કોર્સ લીધો તોય નથી આપતા. બરાબર, ટેસ્ટ આપો ને યાર, બધું ફ્રીમાં જ છે, પછી એક વખત તમે પેમેન્ટ કરી દો પછી. બરાબર, ટેસ્ટ આપશો તો થોડું ઘણું તમને રિવિઝન થશે. બરાબર, પછી સોલ્યુશન ચેક કરો કયો ક્વેશ્ચન ખોટો પડ્યો, ત્યારે તમે કરંટ અફેરમાં સ્કોર કરી શકશો, બાકી આમને એમ સ્કોર નહીં થાય. બરાબર, આ બધા પેડ યુઝર છે એમને કહું છું, જે લોકો પેડ કોર્સ લીધેલો છે છતાંય ટેસ્ટ નથી આપતા. બરાબર, તો તમને કરંટ અફેર છે એમાં સારો સ્કોર કરવો હોય તો તમારે ડેઇલી અપડેટ રહેવું પડશે. બરાબર, પહેલી વસ્તુ ડેઇલીના ડેઇલી કરંટ અફેર જોવાની આદત પાડવી પડશે. બરાબર, જો કરંટ અફેરમાં આ તમે માની લો કે અત્યારે બસો માર્કનો પેપર હતો, બરાબર, એમાં ત્રીસ માર્કના કરંટ અફેર હોય, બરાબર, હવે તમારે એકસો ને સિત્તેર, માની લો કે કરંટ અફેર તમે સરખી રીતે નથી કરતા તો તમારે એકસો સિત્તેર માર્કમાંથી જ રમવાનું છે, ત્રીસ માર્ક તો આમને એમ તમારા જતા રહ્યા. પછી કહેશો કરંટ અફેર અઘરું કાઢ્યું. કરંટ અફેર અઘરું નહોતું, સાવ સહેલું હતું. દર વખત કરતાં બહુ સહેલું કાઢે છે હમણાંથી તો, છેલ્લા બે વર્ષથી તો. બરાબર, બાકી જૂનું દિનેશ દાસા વખતનું કરંટ અફેર જોવો ને, બરાબર, તો સોતરા નીકળી જાય એવું કરંટ અફેર હોય છે. બરાબર, તો આ વખતનું કરંટ અફેર બહુ જ ઇઝી હતું.
સાવ જો લેક્ચર રેગ્યુલર ભર્યા હોય ને તો બધા ક્વેશ્ચન આવડે એવા હતા આ વખતે, બરાબર? પણ તમે લોકો કોઈ સિરિયસલી લેતા નથી, બરાબર? તમે બધું હજી જે રીતે તૈયારી કરવી જોઈએ એ રીતે તમારી તૈયારી નથી કરંટ અફેરમાં, બરાબર? કરંટ અફેરની તૈયારી કઈ રીતે કરવાની? ડેઈલી જે પણ કંઈ કરંટ અફેર હોય જોતા રહેવાનું, બરાબર? બીજી વસ્તુ રિવિઝન કરતું રહેવાનું. કરંટ અફેર છે એક વખત વાંચી ડેઈલીના ડેઈલી તમને યાદ નહીં રહેવાના, બરાબર? તો જૂની કરંટ અફેરમાં એક વખત એવો રાખવાનો, અઠવાડિયામાં કે મહિનામાં બે દિવસ એવા રાખવાના કે આખા મહિનાના જૂના કરંટ અફેરનું રિવિઝન થઈ જાય, બરાબર? એ દિવસે તમે તે દિવસના કરંટ અફેર ના જુઓ તો ચાલે, બરાબર? પછી એ બધા માટે તમારે તમારું સેલ્ફ ટેસ્ટ લેવાની કે તમને કેટલું યાદ છે એના માટે ટેસ્ટ આપો, કોઈ પણ મારી આપો કે બીજાની આપો, બરાબર? પણ એક ટેસ્ટ આપો કેટલું યાદ રહ્યું છે, બરાબર? અને ટેસ્ટમાં કેટલા માર્ક આવે છે એ જુઓ, ક્યાં ક્યાં તમારી ભૂલ થાય છે, કેવા કેવા ટોપિકમાં ભૂલ થાય છે એ જુઓ, એવોર્ડમાં ભૂલ થાય છે, નિયુક્તિમાં ભૂલ થાય છે, પુરસ્કારોમાં ભૂલ થાય છે, એ બધું જોવાનું. સ્પોર્ટ્સમાં ભૂલ પડે છે તો જે ટોપિકમાં વધારે ભૂલ પડતી હોય એના ઉપર વધારે ફોકસ કરવાનું પછી, બરાબર? ચાલો, Sunflower were first one to know, આ એક ફિલ્મ છે, ઓસ્કરમાં ક્વોલિફાય થઈ છે. મૂળ કઈ ભાષાની ફિલ્મ છે? મૂળ કન્નડ ભાષાની ફિલ્મ છે. કન્નડ ભાષા કર્ણાટક રાજ્યમાં બોલાય છે. તો ઓપ્શન બી જવાબ થશે. આ જે ફિલ્મ છે, બરાબર, ઓસ્કર માટે ક્વોલિફાય કરી નાખી છે આ ફિલ્મને, બરાબર? તો આ ફિલ્મ છે એ બનાવી છે એફટીઆઈઆઈ પુણેના વિદ્યાર્થીઓએ. હવે એફટીઆઈનું પૂરું નામ શું? Film and Television Institute of India, બરાબર? અને આ સૂચના પ્રસારણ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે અને અત્યારે ડાયરેક્ટર છે એ ચિદાનંદ નાયક છે. આ તો વાત થઈ ગઈ એફટીઆઈઆઈની, ઓકે. બાકી કાન્સ કાન્સ ફિલ્મ ફેસ્ટિવલ થયો હતો ને એમાં પણ આ મૂવીને ફર્સ્ટ પ્રાઇઝ મળ્યું હતું, બરાબર? એ પણ યાદ રાખી લેજો સાથે સાથે. બાકી આ કન્નડ ભાષાની મૂવી છે અને હમણાં જ International Film Festival of India થયો હતો પંચાવનમો, એ ગોવામાં થયો હતો અને એમાં ફોકસ કન્ટ્રી હતું ઓસ્ટ્રેલિયા, તો એને પણ આપણે યાદ રાખી લેશું. ચલો, કોઈ કહેશે હોર્નબિલ ફેસ્ટિવલ થયો હતો, બરાબર? હોર્નબિલ ફેસ્ટિવલ, એમાં ફોકસ કન્ટ્રી શું હતું? ચલો, કોઈને યાદ હોય તો ફટાફટ કોમેન્ટ કરજો. ડી એટ અથવા તો ડેવલપિંગ એટ અથવા તો વિકાસશીલ આઠ, આની આર્થિક સહયોગ સંગઠનની અગિયારમી બેઠકનું આયોજન ક્યાં થયું? આ થયેલું ઇજિપ્ત ખાતે. પ્રોજેક્ટ ડોલ્ફિન હેઠળ ભારતમાં ગંગા ડોલ્ફિનને ટેગિંગ કયા રાજ્યમાંથી શરૂ કરવામાં આવ્યું હતું? તો ગંગા ડોલ્ફિનનું ટેગિંગ કરવામાં આવશે આસામ રાજ્ય ખાતેથી પ્રોજેક્ટ ડોલ્ફિન હેઠળ કરવામાં આવે છે. રાષ્ટ્રીય જળચર જીવ આપણી ડોલ્ફિન માછલી છે ગંગા નદીની, અને ડોલ્ફિન દિવસ આપણે ઉજવીએ છીએ પાંચ ઓક્ટોબરે. પાંચ ઓક્ટોબર બે હજાર નવના રોજ ગંગા નદીની જે ડોલ્ફિન માછલી છે એને રાષ્ટ્રીય જળચર જીવનો દરજ્જો દીધો આપણે. વિવેક દેબરોયનું નિધન થયું, તે કોણ હતા? પ્રધાનમંત્રીની આર્થિક સુરક્ષા સલાહકાર પરિષદના તે અધ્યક્ષ તરીકે કાર્ય કરી ચૂક્યા છે, બરાબર, અધ્યક્ષ હતા. આંતરરાષ્ટ્રીય ગૃહ સોરી કેન્દ્રીય ગૃહમંત્રી દ્વારા કયા રાજ્યમાં પ્રોજેક્ટ એરિયા પરમિટ વ્યવસ્થાને લાગુ કરવા અંગે જાહેરાત કરવામાં આવી છે? ગૃહમંત્રી અમિત શાહે મણિપુર, મિઝોરમ અને નાગાલેન્ડ ત્રણ રાજ્યમાં પ્રોટેક્ટેડ એરિયા પરમિટ વ્યવસ્થા છે લાગુ કરી છે.
એસબીઆઈના મેનેજિંગ ડાયરેક્ટર કોણ બન્યું છે? રામ મોહન રાવ નવા મેનેજિંગ ડાયરેક્ટર બન્યા હતા. કયા રાજ્ય અથવા તો કેન્દ્રશાસિત પ્રદેશ છે ત્યાં સાઠ વર્ષ કે વધુ ઉંમરના નાગરિકો માટે સંજીવની યોજના શરૂ કરવામાં આવી છે? તો દિલ્હી ખાતે શરૂ થઈ છે સાઠ વર્ષ અથવા તો તેની વધુ ઉંમરના નાગરિકો માટે સંજીવની યોજના. બે હજાર પાંચીસ પચીસની વર્લ્ડ બોક્સિંગ કોંગ્રેસનું આયોજન કયા દેશમાં કરવામાં આવશે? આ થશે ભારતમાં. હાલમાં જાહેર થયેલ માહિતી પ્રમાણે બે હજાર ચોવીસ માટે ઉત્તર પ્રદેશ રાજ્યનું શ્રેષ્ઠ પર્યટન સ્થળ કયું રહ્યું છે? તો અયોધ્યા છે એ શ્રેષ્ઠ પર્યટન સ્થળ રહ્યું છે. વૈશ્વિક સ્તર ઉપર કયો દેશ વિશ્વનો ત્રીજો સૌથી મોટો ફાર્મા બજાર બન્યો છે? તો ભારત છે વિશ્વનો ત્રીજો સૌથી મોટો ફાર્મા બજાર બનેલો છે. આ સાથે જ આપણે ચોવીસમી તારીખના કરંટ અફેરના અહીંયા વિદાય આપી દઈએ. મળીએ પચીસમી તારીખના કરંટ અફેરમાં, ત્યાં સુધી રજા લઈએ.